નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ગણિત વિષયનું અસાઇનમેન્ટ, જેમાં વાર્ષિક પરીક્ષા માટે છે, એમાં વિભાગ બીમાં ચેપ્ટર નંબર 7ના દાખલા જોઈશું મિત્રો. જેમાં પહેલો દાખલો છે, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર ખૂણો સી આપેલો છે. તો અહીંયા એક આકૃતિ દોરી છે મેં, એમાં શું છે કે ખૂણો બી અને ખૂણો સી કેવા છે? સરખા છે. હવે કીધું જો એબી બરાબર 5 સેન્ટીમીટર હોય અને બીસી બરાબર 8 સેન્ટીમીટર હોય તો ત્રિકોણ એબીસીની પરિમિતિ શોધો. તો મિત્રો, અહીંયા તમને ખબર છે કે જો ત્રિકોણમાં બે ખૂણા સરખા હોય, કોઈ પણ બે ખૂણા સરખા હોય તો એની સામેની બાજુ પણ કેવી થાય? સરખી થાય. એટલે કે એબી બરાબર શું થશે? એસી થશે. કેમ? કારણ કે ખૂણો બી અને ખૂણો સી સરખા છે, તો સીની સામેની બાજુ એટલે કે એબી અને બીની સામેની બાજુ એટલે કે એસી, બંને બાજુ કેવી થાય? સરખી થાય. એટલે આ એબી બરાબર 5 હોય તો એસી બરાબર પણ કેટલું થાય? 5 થાય. પરિમિતિ કીધી છે એટલે કે ત્રણેય બાજુનો સરવાળો એટલે 18 થશે. 5 વત્તા 5 10, 10ના 8 18. તો આપણે દાખલામાં ગણીએ તો લખશું ખૂણો બી બરાબર ખૂણો સી. લખશું કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર ખૂણો સી માટે શું થાય? એબી બરાબર એસી. અહીંયા લખવું હોય તો લખાય કે સમાન ખૂણાની સામેની બાજુ, સામેની બાજુ એટલે કે એબી અને એસીનું માપ કેટલું થશે? 5 સેન્ટીમીટર છે. કારણ લખવું હોય તો લખાય કે પક્ષમાં એબી બરાબર કેટલા આપ્યા છે? 5 આપ્યા છે. ક્લિયર? હવે શું કીધું છે કે ત્રિકોણ એબીસીની પરિમિતિ શોધો. તો લખશું કે ત્રિકોણ એબીસીની પરિમિતિ. તો પરિમિતિ કોને કહેવાય? તો કે બધી બાજુઓનો સરવાળો. તો ત્રિકોણની ત્રણ બાજુ કઈ કઈ છે? એબી, બીસી અને એસી. એબીનું માપ કેટલું છે? 5. બીસીનું માપ 8 આપ્યું છે અને એસીનું માપ કેટલું મળ્યું? 5. 5 વત્તા 5 10 ને 8 18 સેન્ટીમીટર. તો આપણો જવાબ કેટલો આવશે મિત્રો? અહીંયા 18 સેન્ટીમીટર જવાબ આવે છે. ક્લિયર? તો આપણો પહેલો દાખલો અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ આગળ બીજા નંબરનો દાખલો. બીજા નંબરના દાખલામાં શું કીધું છે કે જો ત્રિકોણ એબીસીમાં ખૂણો એ અને ખૂણો સી સરખા હોય, તો આ ત્રિકોણ એબીસીમાં છે એમાં એ અને સી ખૂણા સરખા છે. જો બીસી બરાબર 3 સેન્ટીમીટર હોય અને ત્રિકોણ એબીસીની પરિમિતિ કેટલી છે? 10 હોય. ત્રિકોણ એબીસીની પરિમિતિ કેટલી છે? 10 હોય તો એસી શોધો. હવે મિત્રો દેખો, આ બંને ખૂણા કેવા છે? સરખા છે. તો ખૂણા સીની સામેની બાજુ એટલે કોણ? કે એબી, અને ખૂણા એ જે છે એની સામેની બાજુ કોણ થશે? બીસી. એટલે કે એબી અને બીસી બંને બાજુ કેવી થાય? સરખી થાય, બે સમાન ખૂણા છે એટલે. તો લખશું કે ત્રિકોણ એબીસીમાં ત્રિકોણ એબીસીમાં ખૂણો એ બરાબર ખૂણો સી માટે એબી બરાબર શું થશે? બીસી થાય. ના સમજ પડે તો આ રીતે નામ ઉપરની બાજુ ના ખબર પડે તો કે એ, બી અને સી આમ નામ આપો, તો એની સામેની બાજુ કોણ થઈ? સીની, સોરી, સી, ખૂણા સીની સામેની બાજુ કોણ થાય? એ બી. અને ખૂણા એની સામેની બાજુ કોણ થાય? બીસી થાય. તો આ રીતે પણ ચેન્જ કરીને લખી શકો આકૃતિમાં. તો એ બી બરાબર શું મળ્યું? બીસી. હવે તો અહીંયા આપણે લખશું કે સમાન ખૂણાની સામેની બાજુ. ક્લિયર મિત્રો? માટે શું થશે કે એબી બરાબર બીસી બરાબર 3 સેન્ટીમીટર. કેમ આવું થયું? કારણ કે પક્ષમાં બીસીનું માપ કેટલું આપ્યું છે? 3 સેન્ટીમીટર. તો એબી બરાબર પણ કેટલા થાય? 3 સેન્ટીમીટર થાય. હવે આપણને આગળ શું કીધું? ત્રિકોણ એબીસીની પરિમિતિ કેટલી છે? 10 સેન્ટીમીટર છે. તો લખશું કે ત્રિકોણ એબીસીની પરિમિતિ કેટલી છે? 10 સેન્ટીમીટર, બરોબર? 10 સેન્ટીમીટર છે. તો હવે આપણે શોધીએ કે ત્રિકોણ એબીસીની પરિમિતિ, તો પરિમિતિ એટલે કે ત્રિકોણ એબીસીની ત્રણેય બાજુનો સરવાળો, તો એબી વત્તા બીસી વત્તા એસી. ચલો, ત્રિકોણની પરિમિતિ કેટલી છે આપણી જોડે? 10 છે. તો કે 10 બરાબર એબીનું માપ અને બીસીનું માપ કેટલું છે? તો કે 3 વત્તા 3 વત્તા એસી. માટે 10 બરાબર 3 વત્તા 3 એટલે 6 વત્તા એસી, અને 6ને બરાબરની સામે લઈ જઈએ તો અહીંયા પ્લસ છે, સામે જશે શું થશે? માઇનસ થઈ જાય, એટલે 10 માઇનસ 6 થાય તો એસીનો જવાબ કેટલો મળે? 4 સેન્ટીમીટર. એટલે આપણે જે એસી શોધવાનું હતું તો એસીનું માપ કેટલું આવ્યું મિત્રો? અહીંયા 4 સેન્ટીમીટર આવ્યું. તો અહીંયા આપણો દાખલા નંબર 2 પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળ જોઈએ દાખલા નંબર 3 તરફ. હવે દાખલા નંબર 3માં શું છે કે આપેલી આકૃતિમાં એબી અને એસી સરખા છે, મતલબ કે એબી બાજુ અને એસી બાજુ કેવી છે? સરખી છે. પીક્યુ સમાંતર બીસી છે. પીક્યુ અને બીસી એકબીજાને કેવા છે? સમાંતર છે. એબી બરાબર એસી છે અને પીક્યુ અને બીસી કેવા છે? સમાંતર છે. હવે કીધું ખૂણો એ બરાબર 40 હોય, ખૂણો એ બરાબર કેટલો છે? 40 હોય તો પીક્યુસી શોધો. તો પીક્યુસી એટલે કે આપણે આ ખૂણો શોધવાનો છે, કેટલા અંશનો છે. તો જોઈએ મિત્રો, તો પહેલાં તો ત્રિકોણ એબીસીમાં શું છે? તો ત્રિકોણ એબીસીમાં લખીએ આપણે, પક્ષમાં જેમ આપ્યું છે એમ લખીએ. ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી હોવાથી શું થશે? બે બાજુઓ સમાન છે, આ બે બાજુ સમાન છે, તો બંને બાજુના સામેના ખૂણા પણ કેવા થશે? સરખા થશે. એટલે કે ખૂણો બી અને ખૂણો સી કેવા થાય મિત્રો? ખૂણો બી અને ખૂણો સી કેવા થાય? સરખા થાય. તો લખશું કે ખૂણો બી બરાબર ખૂણો સી. અહીંયા લખશું કે સમાન બાજુની સામેના ખૂણા. ક્લિયર મિત્રો? હવે મિત્રો ત્રિકોણ એબીસીમાં દેખો, એક ખૂણાનું માપ આપ્યું છે તમને. હવે ત્રિકોણ એબીસી છે એમાં એક ખૂણાનું માપ આપ્યું છે 40 અને આ બંને ખૂણા સરખા છે. હવે આપણને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 અંશ. 180 અંશ થાય. તો લખીએ આપણે કે ત્રિકોણ એબીસીમાં અથવા ત્રિકોણ એબીસી બરાબર ખૂણો, ત્રિકોણ એબીસીમાં ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર કેટલા થાય? 180 અંશ. હવે ખૂણા એનું માપ કેટલું આપ્યું છે પક્ષમાં? 40 અંશ. ખૂણો બી બરાબર શું છે? ખૂણો સી, અને ખૂણો સી બરાબર 180 અંશ. એટલે કે 40ને આપણે બરાબરની સામે લઈ જઈએ અને બે વાર ખૂણો સી છે એટલે 2 ખૂણો સી થાય, અથવા તો આપણે એક પદ વધારી દઈએ કે 40 વત્તા 2 ખૂણો સી બરાબર 180 અંશ. 40 બરાબરની સામે જાય તો શું થશે કે 2 ખૂણો સી વધે અને બરાબર 180 માઇનસ 40 અંશ. માટે ખૂણો સી બરાબર 2 ખૂણો સી બરાબર 180માંથી 40 જાય એટલે 140. માટે 2 ખૂણો સી, સોરી, હવે આ જે બે છે ગુણાંકમાં બરાબરની સામે જાય તો શું થશે? 140 ભાગ્યા 2 અને ભાગ ઉડાડીએ તો 70 દુ 140, એટલે ખૂણો સી કેટલો મળે? 70નો મળ્યો. તો ખૂણો બી પણ કેટલો થાય? માટે ખૂણો બી બરાબર ખૂણો સી બરાબર 70 અંશ થાય. ક્લિયર મિત્રો? આટલે સુધી સમજ પડી? હવે આ ખૂણો સી કેમ શોધ્યો? તો આ 70નો મળ્યો અને આ પણ 70નો મળ્યો. હવે મિત્રો જુઓ, અહીંયા શું કીધું છે કે પીક્યુ પક્ષમાં આપણને એક વાક્ય આપ્યું છે કે શું આપ્યું છે કે પીક્યુ અને બીસી કેવા છે? પીક્યુ અને બીસી સમાંતર છે. તો બે સમાંતર રેખાઓની છેદિકાથી બનતા છેદિકાની એક જ તરફના અંતઃકોણનો સરવાળો કેટલો થાય? 180 અંશ. મતલબ આ બંને ખૂણાનો સરવાળો કેટલો હોય? 180 અંશ. જો આ 70 હોય તો 180માંથી 70 બાદ કરો તો ખૂણો પીક્યુ શું કેટલો મળે? 110 મળે. સમજ્યા? ચલો તો આપણે એ ગણીએ હવે. તો અહીંયા લખશું અહીં શરૂઆત કરીએ આપણે. અહીં PQ સમાંતર BC હોવાથી PQ સમાંતર BCની છેદિકા કોણ છે? QC છે. અથવા PQ સમાંતર BCની છેદિકા QC હોવાથી, જે લખશો એ હોવાથી બે ખૂણા કયા બને છે મિત્રો? ખૂણો PQC અને ખૂણો BCQ. ખૂણો PQC વત્તા ખૂણો BCQ બંનેનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય. અને કેમ 180 અંશ થાય? તો અહીંયા લખશું, કારણ કે છેદિકાની એક જ તરફના અંતઃકોણ છે. અંતઃકોણ હોવાથી એટલે ખૂણો PQC વત્તા BCQનું માપ કેટલું છે? 70 અંશ, જે આપણે ખૂણો C શોધેલો છે, બરાબર 180 અંશ. તો 70ને બરાબરની સામે લઈ જઈએ તો શું થશે? PQC બરાબર 180 માઇનસ 70, માટે ખૂણો PQC કેટલો મળશે? 110 અંશ મળે. તો આપણો જવાબ કેટલો આવ્યો? ખૂણો PQC 110 અંશ આવે છે. તો અહીંયા આપણો દાખલા નંબર 3 પૂર્ણ થાય છે મિત્રો. ત્યારબાદ જોઈએ આગળ દાખલા નંબર 4. હવે દાખલા નંબર 4માં શું કીધું છે કે આપેલી આકૃતિમાં જો એડી બરાબર બીસી હોય તો કે આ એડી અને બીસી બંને કેવા છે? સરખા છે. તથા બીડી બરાબર એસી, તથા આ જે વચ્ચે વિકર્ણ છે બંને બી કેવા છે? સરખા છે. હવે કીધું છે ખૂણો DAB, તો DAB ખૂણો ક્યાં છે? આ ખૂણો. તો કે જે આ DAB ખૂણો છે, આ જે ખૂણો છે એનું માપ, આખા ખૂણાનું માપ કેટલું છે? 45 છે. તો તમને કીધું છે કે ખૂણો CBA શોધો. તો CBA એટલે કયો? કે આ જે ખૂણો છે એ શોધવાનો છે. ક્લિયર મિત્રો? તો હવે આપણે જોઈએ અહીંયા. તો અહીંયા દેખો મિત્રો, બે ત્રિકોણ બને છે. કયા કયા? તો કે DAB એટલે કે આ ત્રિકોણ અને બીજો છે CBA એટલે કે આ ત્રિકોણ. પહેલો કયો હતો? DAB એટલે કે આ ત્રિકોણ અને પછી CBA એટલે કે આ ત્રિકોણ. હવે આ બંને ત્રિકોણ તમને મળી ગયા. તો આપણે હવે એમાં લખીએ કે ત્રિકોણ DAB અને ત્રિકોણ CBAમાં બંને ત્રિકોણમાં સરખું શું છે? તો પહેલું તો કે જ્યાં પહેલો ત્રિકોણમાં એડી બાજુ અને આ બીજા ત્રિકોણમાં આ બીસી બાજુ કેવી છે? સરખી છે. ત્યાર પછી આ જે વચ્ચેની બંને લાઈનો છે એ પણ વિકર્ણ બી કેવા છે? સરખા છે. અને બંને ત્રિકોણમાં આ જે બંને ત્રિકોણમાં એ બી કેવી છે? સામાન્ય બાજુ છે. એટલે તમને મળી ગયું ને મિત્રો, આ બંને જે ત્રિકોણ છે એમાં આ પહેલી આ બે બાજુ સરખી, પછી આ બંને વિકર્ણો સરખા અને આ બાજુ કેવી છે? સામાન્ય છે. તો લખીએ કે એડી બરાબર બીસી ક્યાંથી આવ્યું? પક્ષ મુજબ. ત્યાર પછી શું લખેલું કે બીડી બરાબર એસી, આ પણ ક્યાંથી લાવ્યા? પક્ષ પરથી. અને એબી બરાબર એબી, એક સેકન્ડ મિત્રો, એબી બરાબર એબી સામાન્ય બાજુ, સામાન્ય બાજુ થઈ. તો હવે શું થશે? બાબાબા મુજબ બંને ત્રિકોણ કેવા થઈ ગયા? તો કે બાબાબા મુજબ ત્રિકોણ DAB, ત્રિકોણ DAB એકરૂપ ત્રિકોણ CBA થાય. બાબાબા શરત મુજબ બંને ત્રિકોણ એકરૂપ છે. હવે જો આ બંને ત્રિકોણ એકરૂપ હોય, બરોબર, આ બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. તો કે પહેલા ત્રિકોણનો ખૂણો એ અને બીજા ત્રિકોણનો ખૂણો બી બંને કેવા હોય? સીપીસીટી મુજબ સરખા બતાવી શકાય. તો ખૂણો DAB બરાબર ખૂણો CBA થાય. હવે પક્ષમાં તમને એક માપ આપ્યું છે, DABનું માપ કેટલું છે? 45 અંશ. તો માટે ખૂણો DAB બરાબર ખૂણો CBA બરાબર, બંને ખૂણા સરખા હોવાથી બંનેના માપ પણ કેવા થાય? સરખા થાય. તો અહીંયા લખશું કે પક્ષ, કારણ કે પક્ષમાં ખૂણો DAB બરાબર કેટલું આપ્યું? 45 અંશ આપ્યું છે. તો તમને ખૂણો CBA પૂછ્યો છે, તો CBAનું માપ કેટલું થશે? તો કે એનું માપ 45 અંશ મળે. સમજ પડી મિત્રો આટલે સુધી? તો અહીંયા આપણો દાખલા નંબર 5 પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ પાંચમા નંબરનો દાખલો. તો પાંચમા નંબરના દાખલામાં કીધું છે કે તમને કે આપેલી આકૃતિમાં AF બરાબર CD, શું કીધું છે કે AF અને CD બંને કેવા છે? સરખા છે. હવે કીધું છે ખૂણો AEF, તો ખૂણો FE એટલે કે આ ખૂણો અને ખૂણો CDF, CDF એટલે કે આ ખૂણો, મતલબ આ બંને ખૂણા કેવા છે? સરખા છે. હવે તમને કીધું છે કે EFનું માપ 5 સેન્ટીમીટર છે, તો EDનું માપ શોધો. આકૃતિ જોઈને ગભરાઈ નહીં જવાનો મિત્રો, એકદમ સહેલો દાખલો છે. તો અહીંયા લખીએ આપણે, તો પહેલાં તો બે ત્રિકોણ છે, કયા કયા? AEF એટલે કે આ ત્રિકોણ અને બીજો છે CED એટલે કે આ ત્રિકોણ, બરોબર? બંને ત્રિકોણ મળી ગયા. આ બંને ત્રિકોણ છે આપણી જોડે હાલમાં. તો આ બંને ત્રિકોણમાં એકરૂપ કરી દઈએ તો ત્રિકોણ AEF અને ત્રિકોણ CEDમાં બંને ત્રિકોણમાં સરખું શું છે? તો કે પહેલું તો બંને ત્રિકોણમાં આ જે બંને ત્રિકોણ આપ્યા છે એમાં સરખું સરખું શું છે? તો કે આ બંને ત્રિકોણના આ જે AF અને CD બંને કેવા છે? સરખા છે. ક્લિયર મિત્રો? ત્યાર પછી આ બંને ખૂણા પણ કેવા છે? સરખા છે. બીજી વસ્તુ થઈ. અને ત્રીજી વસ્તુ શું થયું કે બંને ત્રિકોણ માટે ખૂણો ઈ કેવો છે? સામાન્ય છે. તો લખીએ AF બરાબર CD પક્ષમાંથી લીધું. ત્યારબાદ AFE બરાબર ખૂણો CDE એ પણ ક્યાંથી આવ્યું? પક્ષમાંથી. સમજ્યા ને? પહેલું AF બરાબર CD બતાવ્યું, સરખું છે. ત્યારબાદ આ બંને ખૂણા સરખા બતાવ્યા અને હવે શું બતાવશું? ખૂણો ઈ બરાબર ખૂણો ઈ કેવો છે કે સામાન્ય ખૂણો. ક્લિયર મિત્રો? તો શું થશે? ખુખુબા મુજબ બંને ત્રિકોણ કેવા થાય? એકરૂપ થાય. તો AEF એકરૂપ ખૂણો CED. ખુખુબા શરત મુજબ બંને કેવા થાય? એકરૂપ થાય. હવે જો આ બંને ત્રિકોણ એકરૂપ હોય, આ બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે, તો બંને ત્રિકોણની આ જે બાજુ છે, પહેલા ત્રિકોણની ઈડી બાજુ અને બીજા ત્રિકોણની EF બાજુ, મતલબ આ બંને બાજુ કેવી થાય? સરખી સીપીસીટી મુજબ થાય. તો લખશું માટે ઈડી બરાબર EF CPCT મુજબ. ક્લિયર મિત્રો? તો અહીંયા ઈડી બરાબર EF, તો EFનું માપ કેટલું આપ્યું છે પક્ષમાં? 5 સેન્ટીમીટર. તો લખશું કે પક્ષ મુજબ EF બરાબર કેટલું છે? 5 સેન્ટીમીટર. માટે ઈડીનું માપ પણ કેટલું મળે અહીંયા? 5 સેન્ટીમીટર મળે. ક્લિયર? તો અહીંયા આપણો પાંચમા નંબરનો દાખલાનો જવાબ કેટલો આવે? ઈડી જે શોધવાનો છે એનું માપ પણ કેટલું આવશે? 5 આવશે. અહીંયા મિત્રો આપણે ચેપ્ટર નંબર 7ના દાખલા પૂરા થાય છે સેક્શન બીના. હવે પછી આપણે પછીના વિડીયોમાં ચેપ્ટર નંબર 9ના દાખલા જોઈશું મિત્રો. જો તમે હજુ પણ મારો વિડીયો જોવાના બાકી હોય તો ઝડપથી પ્લેલિસ્ટમાં જઈને સેક્સ આપણું જે ધોરણ 9 third exam assignment છે એના પ્લેલિસ્ટમાં તમને બધા જ વીડિયો મળી જશે સેક્શન બીના આની પહેલાંના. તો મિત્રો, જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.